આ વર્ષે ચોમાસું વહેલું આવે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. તો બીજી તરફ સુરત શહેરમાં દર વર્ષે ખાડીપુર જેવી સમસ્યા સામે આવે છે અને સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોની અંદર પાણીનો ભરાવો જોવા મળતો હોય છે, તેમજ લોકોને હાલાકી પડતી હોય છે અને મનપાની પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલો ઉઠે છે. ત્યારે આ વર્ષે મનપાની દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી પર પણ સતત ધ્યાન આપવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ પચાસ ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને આવનાર વીસ દિવસમાં તમામ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે તેમ સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું છે. મેયર દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું કે છેલ્લા એક મહિનાથી આની કામગીરી શરૂ છે. પચાસ ટકા જેટલી મોન્સૂનની કામગીરી થઈ ગઈ છે. સુરતની વાત કરું તો સુરતના સ્ક્રેચમેન્ટની બહારના એરિયા પલસાણા, બારડોલીમાં પણ પાણી ભરાય, એ ખાડી માર્ગે સુરત આવતું હોય છે, એટલે ખાડીપુર દર વર્ષે આવે છે. ત્યારે સુરતમાં જે વરસાદ પડતો હોય તો સ્ટ્રોમ ડ્રેનેજ સુરતમાં બધે બિછાવી દે છે. એના હિસાબે સુરતમાં પાણી ભરાવાની સમસ્યા નથી, પણ ખાડીના વિસ્તારની બાજુમાં જે લોકો રહે છે તે વિસ્તારમાં પાણી ભરાય છે. ત્યારે આ વિસ્તારમાં પૂરેપૂરી મોનિટરિંગ ચાલુ છે. પચાસ ટકા જેટલી કામગીરી થઈ ગઈ છે અને આવનારા વીસ દિવસમાં મોન્સૂનની તમામ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે. વધુમાં જણાવ્યું કે અત્યારે ડીએમસી પોતે મોનિટરિંગ કરી રહી છે અને ત્રણથી ચાર વાર ડીસીએમએ આખી વિઝિટ કરી છે. ત્યારે આવવાની વાત કરું તો કલેક્ટરે ગઈ વખતે એક ત્યાં એન્ક્રોચમેન્ટ હતું એ પણ હટાવી દીધું છે. ત્યારે આ વર્ષે મહાનગરપાલિકાએ મોન્સૂનની કામગીરી ખૂબ જ સરસ કરી છે અને આ વર્ષે અમને વિશ્વાસ છે કે જે પ્રમાણે કામગીરી કરી છે તે પ્રમાણે પાણી નહીં ભરાય. વધુમાં ઉમેર્યું કે અધિકારીઓને ગયા વખતે જ્યાં પાણી ભરાણા હતા ત્યાં શું એન્ક્રોચમેન્ટ હતું, આ વખતે એન્ક્રોચમેન્ટ જગ્યાને પણ દૂર કરવામાં આવ્યા છે. વ્યવસ્થિત ખાડીની સફાઈ કરવામાં આવી છે અને આવનારા વીસ દિવસમાં આ તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
દર વર્ષની જેમ પ્રી મોન્સૂન કામગીરી આ વર્ષે વહેલી શરૂ કરવામાં આવી છે અને આ વર્ષે આઈએએસ અધિકારી જેવા વ્યક્તિ જેવાને આની કામગીરી સોંપવામાં આવી છે કે દર વર્ષે સુરતમાં ખાડીપુર આવતા હોય છે. સુરતનો જે વરસાદ પડે તે સુરત પહોંચી વળે છે, પણ સુરતનું સ્ક્રેચમેન્ટનો એરિયા એટલે કે બારડોલી, પલસાણા, એ બધું સ્ક્રેચમેન્ટનો એરિયાના પાણી ખાડી માર્ગે સુરત દર વર્ષે આવતું હોય છે. આ ગયા વર્ષે જે એન્ક્રોચમેન્ટ હતું એ આ વર્ષે તમામ એન્ક્રોચમેન્ટ હટાવી દેવામાં આવ્યું છે. અત્યારે પચાસ ટકા જેટલી કામગીરી પૂર્ણ કરવા પૂર્ણ થઈ ગઈ છે અને જે પચાસ ટકા કામગીરી છે આવનાર વીસ દિવસમાં સંપૂર્ણ પૂર્ણ કરી દેવામાં આવશે. આઈએએસ ઉચ્ચ અધિકારી દ્વારા ત્રણથી ચાર આખી ખાડીની વિઝિટ લેવાઈ ગઈ છે. જે જે જગ્યાએ એન્ક્રોચમેન્ટ હતું એને દૂર પણ કરવામાં આવ્યું છે અને ખાડીની સફાઈની શરૂઆત થઈ ગઈ છે. આ વર્ષે સુરત મહાનગરપાલિકાએ આયોજન કર્યું છે કે આ વર્ષે ખાડીપુર જે ભરાય છે એ નહીં ભરાય. ગઈ વખતે જ્યાં ખાડીપુરના પાણી જે જે નદીમાં મળતા હતા તેના જ્યાં મુખ નાના હતા ત્યાં કલેક્ટર કલેક્ટરશ્રી દ્વારા પણ એ તમામ એના જે દ્વાર હતા એને એન્ક્રોચમેન્ટ તમામ હટાવી દેવામાં આવ્યું છે. એટલે આ વર્ષે ખૂબ જ સારી કામગીરી મહાનગરપાલિકા દ્વારા થઈ રહી છે.
Bureau report, Janadesh news.